થર્ટી ફર્સ્ટ રાત્રે યુવાનો મદિરાપાન અને માદક દ્રવ્યોનું સેવન ન કરે તે માટે કડક બંદોબસ્ત રાખવાની માંગણી સાથે દાદાકી સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. સુરત કલેક્ટર ઓફિસે પહોંચેલા દાદાકી સેના ગ્રુપના યુવાનોએ આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે દર વર્ષે એકત્રીસ ડિસેમ્બર યુવાનો મદિરાપાન અને માદક દ્રવ્યોનું સેવન કરે છે, જેથી આ વખતે એકત્રીસ ડિસેમ્બરે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી યુવાનોને નશીલા પદાર્થોનું સેવન કરતા અટકાવવાની માંગણી કરી હતી.
જી, આપનું નામ?
અ, જય જય મચ્છંદર સંવત, જય અવધૂત. મારું નામ એમિશ પટેલ છે. હું પૂના ગામ સુરતનો રહેવાસી છું.
એને સુરત કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે શેની રજૂઆત કરી આવ્યા?
શું રજૂઆત લઈને આવ્યા?
સુરત અ, કલેક્ટર કચેરીએ અમે અ, જે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના દિવસે લોક ઘણા ભાગના યુવા વર્ગ આપણું નશો લઈને જે ગેરમાર્ગે જાય છે, તો એ પ્રોહિબિશન એક્ટનો જે ભંગ થાય છે તેના હેઠળ અમે કડકથી કડક કાયદા લેવા માટે અ, કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા.
અચ્છા, એમને શું રજૂઆત કરી તો એમને શું કહ્યું?
અ, કલેક્ટર સાહેબે કીધું છે કે ભાઈ, અમે આ જેમ બને તેમ આ કાળજી લેશું અને એ સ્ટ્રિક્ટ એક્શન લેશું એમ.
સુરત સિવાય બીજા કયા કઈ જગ્યા પર આ કેમ્પેન ચાલે?
સુરત સિવાય અમે ગુ- દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ, જેમ કે સુરત, વલસાડ, અ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, એ બધા જિલ્લાઓમાં અમે આ કાર્યક્રમ કરવાના છે.
તમે છેલ્લા ઘણા સમયથી આ કાર્યક્રમ કરી રહ્યા છો કે વ્યસનથી દૂર રહે યુવાનો, આ વખત શું નવું ફોકસ છે?
ફોકસ અત્યારે આ વખત આ આ વખતે એવું જ છે કે ગયા વર્ષે અમે આ કર- કાર્યક્રમ કરેલો હતો અને એ પહેલો એ હતું. હવે આ વર્ષે અમારે હજુ બી એમ લોકોમાં અવેરનેસ લાવી છે કે આપણા હિન્દુ ધર્મ તથા આપણા ભારતીય સંસ્કૃતિનો જે આ નુકસાન પહોંચે છે તેને અવેરનેસ લાવવા માટે આ કાર્યક્રમ અમારે આગળ ને આગળ ધપાવવાનો છે.
Bureau report, S nine news, Surat.